માઈક આંગલી નાવ તમારે બાંધવાનો જવાય આવું કે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર તમારો એક વિડીયોમાં. મિત્રો, આ વિડીયો જોઈ અને ખરેખર તમે પણ ચોંકી જવાના છો કે શું બોલી રહ્યો છે દલિત સમાજનો એ નાનકડો યુવક. મિત્રો, જો આપણે વાત કરીએ તો એક મહિના પહેલા રાણીબા ઇન્ડસ્ટ્રીમાં એક યુવાન કામે લાગ્યો હતો, પરંતુ 18 ઓક્ટોબરે નોકરીમાં આવવાની ના પાડવામાં આવી. ત્યારબાદ મિત્રો, એ યુવાને 16 દિવસનો પગાર માંગ્યો અને વારંવાર ફોન પણ કર્યો. ત્યારે મિત્રો, થોડાક જ સમયમાં વારંવાર ફોન કરતા ઓમ પટેલ નામના વ્યક્તિનો ફોન આવ્યો યુવક ઉપર. ત્યારે મિત્રો, ત્યાં હાજર કાળા રંગની કારમાંથી ડીડી રબારી નામનો એક યુવાન ઉતર્યો, ત્યાં હાજર હતો. ત્યારબાદ ડીડી રબારીએ કારમાંથી ઉતરી ફરિયાદની મિત્રને ફડાકો માર્યો. ફરિયાદી મિત્રને ફડાકો માર્યો. થોડી વારમાં રાજ પટેલ, વિભૂતિ પટેલ સહિત પાંચ લોકો ફરિયાદીને ઢોર માર મારવા લાગ્યા. ત્યારબાદ મિત્રો, હાલ જે સોશિયલ મીડિયામાં દલિત સમાજના એ યુવાનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એને બધા લોકોને હચમચાવી નાખ્યા છે. તો ચાલો જોઈએ આપણે ખાસ વિડીયોને. જો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, સાથે ચેનલને પણ કરી લેજો આજે સબસ્ક્રાઈબ.
20 દિવસ હું ત્યાં જોબમાં ગયો અને પછી 20 દિવસ પછી મારે બીજું કામ હતું એટલે ત્યાંથી જોબમાં નીકળી ગયો. એટલે પછી 20 દિવસ પછી મેં એ 20 દિવસના પગાર માંગ્યો.